સાબરકાંઠા જિલ્લામાં GSRTC કંડકટરની ભરતી ઉમેદવારોએ ઈડર પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપીને રજૂઆત કરી. GSRTC નિગમ દ્વારા તારીખ 7/8/2023ના રોજ જાહેર કરાયેલી કંડકટર કક્ષાની જાહેરાત પ્રમાણે 3342 જગ્યા ઉપર ધોરણ 12ની ટકાવારીની મેરિટ ઉપરથી કંડક્ટરની કક્ષાની પરીક્ષાનું આયોજન કરવામાં આવનાર છે, જેથી ફક્ત મેરિટમાં આવવા માટેના ફોર્મ ભરવા હજારો ઉમેદવારોએ કંડક્ટર માટેની જરૂરી કંડક્ટર લાયસન્સ અને પ્રાથમિક સારવાર પ્રમાણપત્ર કઢાવ્યું હતું, જેમાં ઉમેદવારોને ઘણો ખર્ચો પણ થયો હતો અને જાહેરાત થઈ ત્યારથી જ ઉમેદવારો મેરિટમાં આવી જવાની આશા સાથે તૈયારી કરવા લાગ્યા હતા. પરંતુ પાછળથી નિગમ દ્વારા 3342 જગ્યા ઘટાડીને 2320 કરી દેવામાં આવી, જેમાં લગભગ 1000 જેટલી જગ્યા ઘટાડી દેવાઈ અને આખરે 1.2 વર્ષના લાંબા સમયગાળાના અંતે તારીખ 18/9/2024ના રોજ મેરિટ જાહેર કરવામાં આવ્યું. ત્યારે મેરિટ આવતા જ હજારો ઉમેદવારો ફક્ત પરીક્ષા આપવાથી પણ વંચિત રહી જાય એમ છે. ત્યારે આ બાબતે દરેક ઉમેદવારોને યોગ્ય ન્યાય મળે અને તે માટે કેટલાક મુદ્દાઓનું ન્યાયપૂર્ણ નિરાકરણ લાવવા ફોર્મ ભરેલ દરેક ઉમેદવારને પરીક્ષા આપવા મળે તેવી ઈડર પ્રાંત અધિકારીને ઉમેદવારો દ્વારા આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. જેમાં રાજ્યના મુખ્યમંત્રી અને ગુજરાત રાજ્ય એસટી નિગમના ચેરમેનને 15 ગણા ઉમેદવારોને બદલે તમામ ઉમેદવારોને પરીક્ષા આપવા મળે તેવી રજૂઆત કરવામાં આવનાર છે.